સબસ્ક્રાઇબ કરતા રહેજો હો, આ પ્રિન્સભાઈ ને લાવ તમે જોઈજો.
આય મારું લાય આય એનું આ.
મિત્રો, મજામાં? તમારા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ઘોડીની રાઇડિંગ કરવા જવાની છે. હાલો તો જઈ નાખી. આપણે ઘોડીને હમણાં 2-3 દી પહેલા પેટ્રોલ થઈ ગઈ છે. આપણે મોટી રાઇડિંગમાં જ લઈ જાવી છે ઘોડીને, એટલે બહુ વાંધો ન આવે. હમણાં ખાતી ખાતી ઓલું થાય છે, આપણે જીરીક જ આજે હાકી છે એટલે.
તેજલ આપણે અહીં બાંધી, જોવો તમે નજારો ખાલી એકવાર. ના, એ હમણાં 2 દી પહેલા પેટ ટોળા થઈ ગઈ હતી, સમજી ગયા ને? હમણાં થોડીક વાર પછી નીટ પૂર્ણો કરીને પછી રાઇડિંગ ઉપર નીકળી આપણે. તેજલ બેટા, રાઇડિંગમાં જવું હે? આવો બેટા, હાલ. બસ ડાયો દીકો, બસ શાબાશ બેટો. આપણે તેજલ હાથું નીણ પૂર્ણો કરી લઈ. હાલો ચાલુ પા નીણ વાટી લઈ, પછી રાઇડિંગમાં લઈ જાય તેજલને. જો તમે એકવાર નજારો, ટાયરિયામાં બાંધી જ મોજે જ અલગ છે એની. બસ બેટા, અમારે જાલુભા તો નીણ વાઈટા પહેલા તરસા થઈ ગયા. પણ વાડીનો વ્યૂ જોઈ લ્યો તમે એકવાર. અહીં આપણે ડોબા બાંધતા હે, નીણ પૂરો કરી લે. આજ તમે જો અતિશય વાવાઝોડું ઉપડી ગયો, પવન એક ધારો ચાલુ જ છે, વાવાઝોડા જેવો માહોલ હે. ઊભું રહેવાનું નામ નથી લેતો પવન, પાછો હાંજે પડી જાય પાછો. અત્યારે ચાલુ ને ચાલુ સતત એક ધારો. હું કે પ્રિન્સભાઈ,
અમારે હાલે રાખતા બીજું અમારે શું હોય આમ.
તમારું ભણવાનું કેવું કાંઈ રાખે?
હવે ડાક્ટર એટલે બહુ પછી એટલે વાડી આવી થોડીક વાર.
ટાઈમ પાસ કરવા કેમ?
હા, એટલે
આખો દી વાંચી વાંચીને થાકી જાવ ને.
એક્સરસાઇઝ જરૂરી છે ને, એક્સરસાઇઝ બધી કરવી પડે, બોડી બોડી બધી બનાવવી પડે.
એ બરોબર.
એટલું બધું જોવું પડે.
હાલો વાટી લ્યો, પછી થોડીક નાની એવી રાઇડિંગ કરી.
મારી ઈચ્છા આવી જાય એમ હું 2 દિનનો બ્રેક આવી ગયો ને એટલે.
હા, પાછી 2 દી પેલા પેટ ટોળા આપણે થઈ ગઈ હતી ઘોડીને, અને ત્યારે હવે તો આપણને એમ થઈ કે ફીણા લેવડાવી દીધા હતા પેટોળા ઉતારવા.
હા, હું બાવડો કાયમ ચાલુ કર્યું, ધીરે ધીરે કાયમ મકાન
હા, તેથી કંઈક વધારે ખવાઈ ગયો હતો એટલે
પાણી વાળું એવું આવે ને ખડ, એટલે વધી ગયું.
પાણી ને પાછું ઓલું જાહેર ખવડાવી હતી ને બધું મિક્સ થઈ ગયું. હાલો તો વાટી લે ફટાફટ આપણે. હાલો,
પવન એવું હે, અવાજ આવે
વાવાઝોડાનો આપણો અવાજ આવતો હોય તો ભલે, વાવાઝોડાનો જ અવાજ આવતો હોય.
લાઈટ લાઈટ ખાણી કરે આવું હોવાથી નથી.
હા, લાઈટ જાતા જાય કેટલી વાર, 3 થી 4 વાર વહી ગઈ છે પાછી. તો મિત્રો નીણ મેળ વાટીને કમ્પ્લીટ કરી લીધી. ઢગલો જોયો કે તમે રોજનો. આ તો કાંઈ નથી કહેતા, હજી ઓલું શીણું ઘાસ પૂરું થઈ ગયું, નકર આપણે ઈ વાટવાનું હોય. આટલો વાઢ્યો એટલે. હા, પ્રિન્સભાઈ મથે છે હવે. યા યા લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા. આઈ મારું, આય મારું લાય, આય એનું આ.
પકડાય, લે લે. એ તો ખબર તો હતી, છૂટી ગઈ કે એ આજ બુરાઈ થઈ ભાઈ, પાછી નો વહી, આ પાછી વહી ગઈ.
યા જો.
હા, ઊભી રાખ. બસ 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 બસ, હમણાં લગાડી દે, નાખી દે અંદર, નાખી દે બસ. આજ ખેલ કર્યા હરકે
અહીંયા આવું થતું આમાં.
માથે ચડી ગઈ.
જો ને આ પગ મોકળા કરે આમ. ઘોડીના કાયમ પગ મોકળા કરી આમ નથી કરાવતા ને.
હા, નાખી દે પછી પાછી વહી જાય, નકર એ ગઈ ગઈ કુવામાં ન વહી જાય. બાંધી દે અંદર, નાખ દે ને ઓલો ગારીયો.
હા, શું
બસ બસ, આટી નહીં, પેલા એમનો નાખ દે, આટી તો પછી શાંત થઈ જાય ને પછી લાગે.
હવે જો ઘડીક વાર ગમેણમાં માથા મારશે કાં જવું પડે, બર કરશે.
બહાર કરતો જઈ
હવે થોડીક વાર ગમેણમાં માથા એવો મારશે ને.
તેજલ, તેજલ જોતી રહી ગઈ પણ ભાઈ ગઈ પણ એમ માન માન હાથમાં આવી. જાલુભા કરેડો મારે હરવે હરવે રાઈડિંગ ઉપર નીકળે. એમાં જાલુભા કરેડો લાગી ગયો ભાઈ. જાલુભાઈ, હે વાંધો નહીં. આપણી જૂની દડી અહીંયા પડી છે અને અત્યારે નવી નાખવી છે આપણે. તમે મિત્રો જો એકવાર અમે આ સામાન રાખવાનું બનાવ્યું હોય, જાલુભાઈ અંદર રાખી દેવાનો બધે, ઉંદરડા ન કાપે ને કાંઈ નહીં, બરાબર ને જાલુભાઈ? મોજા પડ્યા તમારા અંદર હંક લઈને, એટલે કાંઈ ચડાવવાના થતા નથી. હવે આ રાખી દે આપણે જોતી પૂરતી વસ્તુ આવી ગઈ બધી અહીં બહાર. આટલા સામાનમાં ખાટલો ભરાઈ ગયો આખો. અમારા જાલુભાઈનું ડેલીનું કામ છે સાફ સફાઈનું. બા
નકર તો આ કેટલો ભરાઈ ગયો વાળ.
આ જો તમારો વાળ સુઈટાઈ જો એકવાર. આમાં જાલુભા મહેનત કરે છે અહવાર. હવે આ એક પાથરો તો બાકી જ હતો પેચીલ કા, આ પેચીલ એના ગમાણમાં નાખવા જવાનું. તેજલ હાલો બેટા. જાલુભા અમારે લગમ ચડાવે, હમણાં લગમ ચડાવીને લઈ આવે. આમાં જાલુભા સામાન વગર ચડી જાય, પણ સામાન હોય ત્યારે ન ચડી શકે. ને મિત્રો તમને એક વસ્તુ બતાવું, તમે હાલો જો. આવો માણસ હે તમારે, ટ્રેક્ટર નાખીને કાંઈતરા આંબે, ટ્રેક્ટર અંદર ચડાવીને કાંઈતરા આંબે છે. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો. કેટલા કેટલા કાંઈતરા આંબા
એક વાર ના થાય.
આમ બતાવી તો શું કહ્યું?
નથી અંબાતા 8 લાખ જ છે વધારે.
એટલે ટ્રેક્ટર લઈ
હા, ખાવા જોઈએ ને.
મિત્રો જો આપણે સાયલેશન જોવો એકવાર બસ. એટલે કાયતરા લઈ હોય લઈ તો ખરા એકાદ બે. તમારે ખાવા હોય તો આવતા રહીજો. અમારે ખાલુભાઈ આવી ગયા કાયતરા ખાવા દોડતા દોડતા. લાવ લાલ ટમેટા જેવા હે ને, પણ અમે જાલુભાઈ સામાન બામાન કરીને ચડ્યા. હવે ઘોડે પલાણ માયનું હોય
જોયા પાવર દેખાડે ને, બાકી એને જારું બાર ઘોડી લઈ લેવાની. લેવા લાગે ને તો જ દેવાની.
લેવલ હાકે ને તો જ એને હાંકવા દેવાની, બાકી પાછી લઈ લેવા.
એને મરે નહીં ગોળા કે ચાલુ એમ એક આ
જાલુભાઈ પલાણ માયનું પણ હાકે તો જો તમે એકવાર. જાલુભાઈ હાકાય. ખોડિયારમાં ધારે પોગી ગયા અમે.
ખોડિયામાં કાના આમ દર વખતે એને વાવણી કરીને ત્યારે નારિયેળ વધારે.
વાવણી કરે ત્યારે આપણે બધે વધારે જ છે કાયદેસર.
અહીં ત્યાં પટ્ટો જો આમ દેખાતો જઈશે તમે જોવા.
તમને ત્યાંથી ઉપરથી વિડીયો બતાવ્યો જ તો આપણે
આ બધા અહીંયા નારિયેળ વધારે આવે, બધી દેખાય ને આમાં નજર એટલે જમીન બધા આવે ને બધા.
આમ બધાની અમારી આવી જાય, ખુલ્લો પટ થઈ ગયો.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં?
તો અમારે જલસા જોઈએ,
સબસ્ક્રાઇબ કરતા રહેજો હો આ પ્રિન્સભાઈ ને લાવ તમે જોઈજો.
સપોર્ટ કરતા રહેજો.
શું કર્યું જાલુભાઈ તમે અહીં આવો?
ખોટી હોય તો જ હાલે મારાથી.
ખોટી વગર આપણે હાંકવાની જો આમ
હું આમ હાલ તું બીજા
હાલ બેસ
બરાબર આવે.
જોઈ લો, અવાજ ભેગી આમ ચડી જાવી છે માર્ગે. ઈશ્વરીય તારી રાઈડિંગ ઉપર ચડાવી અમે હરવે હરવે. પવન ઓછો થઈ ગયો, રાત થઈને એમ પવન ઓછો થઈ જાય. અત્યારે તમને અવાજ બરોબર આવતો હોય છે હવે તો, એટલે તો બહુ જ પવન હતો.
આ કોઈ તમે આ કોઈ એટલે તમારું આ નથી હાલતું.
એટલે આપણે હોન્ડાની હેવાય છે એટલે બરોબર ને.
હા, ગાડી વાળો વરી ગયો.
હા એ તો વરી ગયો. હાલ મસ્ત ને હવે અત્યારે હાલ પકડી છે અમારે તેજલ.
લે.
હા બેટા ચલો બસ.
નહીં નહીં નહીં, લેવલ બટો લેવલ. હા બસ રેડી.
હા
લેવલ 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 લેવલ.
પાવરમાં ફૂલે ફૂલે હજી ઠાયકી નથી એટલે થોડો પાવર બતાવશે. એવું લાગે તો પેગડામાં પગ નાખી લેજે.
હા, એ ઘરે આવ્યો. આ શું કરીએ કઈ
ચકલું મરી ગયું જો ભાઈ. એ પછી એલા આવતા ખેલે પાછું આમ સાઈડમાં નાખી દેવું, નકર પેસી
મિત્રો તો હવે આપણે એને કાનો માથે બેઠો હે, કાનો અહીંથી લઈ જાય આમ પાછી વારી આપણે વાડી બાજુ. તમે મિત્ર એકવાર વાતાવરણ જો આમ સૂરજ ને આમ તો આમ હોર્સ રાઇડિંગ હાલે, તમે વ્યૂ એકવાર મજા આવે. વિલેજ તો આમ કેવું ઘણી સિટી કરતા વિલેજ એટલે ભૂકા કાઢી નાખે ભાઈ. અહીં આમ બોડી બોડી હોય ને એટલે કાંઈ ન ઘટે આપણે.
રાઈડિંગમાં આયા લેવલ હાલે. અને મિત્રો ઘોડીમાં ઘણો ફેર પડી ગયો. કાંઈ મકાલી ને ઘણે લખણે ઘણે નીકળી ગયા અને પગમાં જે વાંધો હતો ને એ નીકળી ગયો. ઘણો ફેર પડી ગયો. જો તમે એકવાર વ્યૂ જો, કઈ ઘટે. હોર્સ રાઇડિંગ ને આજ મજા હોય એકવાર તમે. મિત્રો ઓલું આવ્યું તો ને ટ્રેક્ટર એટલે ઘોડી એલી બાજુ આય કાંઈ કસા આય કાંઈ કાંઈ બાપ એટલો એટલો હસા હસા એટલો એટલો જાય ખબર. કમેન્ટ કરજો મિત્રો લેવલ કેમ હાલે હે? અને વાતાવરણ મને બહુ ગમ્યું અહીંથી જોવા તમે
આ ઘોડીનો ડ્રાઈવર હોન્ડા હકાલે અને ટ્રેક્ટરનો ડ્રાઈવર ઘોડી હકાલે.
અમે ભાઈ છે આવો આડાવરું થઈ ગયું.
આડા અવરો થઈ ગયું.
નથી રહેતી હો ઘોડી. જાયલી નથી રહેતી, પાવર બોલે બોલે.
વાડીએ જવું હોય ને એટલે
હા એ લગમ નથી હાથમાં રહેતી. એટલે હાલો થઈ ગયો ચાલો વળી કરજો. અરે પણ આઈ ગયો ભાઈ ભાઈ. લગમ હાથમાં નથી રહેતી હશે.
ગમે હોય પણ અહર મેકે નહીં, ભૂકા કાઢી દી.
બા આજી તો મને
બીજી કાઢી પેલા કાકા લેવલ લેવલ મને તે કા ઘોડી ની દઈ નાખીને એટલે લેવલ લેવલ કેટલી લગભગ અંદાજે ને 40
કેવી આયલી પ્રિન્સ?
ઉભા રહી જાય, ઉભા રહી જાય, પકડી રાખજે,
30 ની લગભગ સ્પીડ હશે જ એલા.
ઉભો રહી.
ઉભા રહી જાય,
એ મોબાઈલ મોબાઈલ હતો એટલે થોડોક લગાડ મોબાઈલ ખિસ્સામાં તો.
ઉભા રહી જાય, હજી હજી ઉભા રહી જાય.
ઓહો ભાઈ ભાઈ ઘોડી ભાઈ એમ કાબુ કર્યો.
પેગડા પગ નાખો દે, ઉભા રહી જાય. પેગડો તો પગ
અહો રે ભાઈ, અહીં ગાંડા આપણે આ તો દેખાડતા નહોતા એમ.
ચાલુ ને કેવી પેકડો નથી પોકતા હવે.
હું તો ફરી ફરી હબડતો રે.
વાહ,
હા છે હવે.
પાર બે
હા ચાલો મઈ ગયો ચાલો ગયો.
પાવર બેક નથી માર. ચાલો એ મેકીએ બા,
એ ચાલો ચાલો એટલે પેકડા વગર ચાલો હાલતી નથી આજ પેકડા વગર હો.
પેકડા વગર આવી
એ પડી નો જાય તારું એલા.
એ જોઈએ.
ના ના ચાલો એમ તો લેવલ.
ચાલો એમ તો નાની લેવલ હાકે એટલે એનો વાંધો ન આવે.
એ એ એ
એ કે પડ્યો.
જોઈ છે ચાલો, હરવો હરવો હરવો.
હા એસા એમ રેવા દે કાકા. નહીં ને ના ના એ મેલા નહીં હો ઘોડીને તમ તાર જો.
વીર આવે છે.
એ
એ બાવણા કરી ગઈ મોટું વાઈટ ફિનિશિંગ.
એ એ એ એ
એ ના એ મેલા નહીં કોને જોઈ ને બાકી પોગાડ દીધી પણ પેકડા વગર. એ
હવે અહીંયા આવીને પડે નહીં તારું
આયા આયા આવીને તબડકો કરે
કોચિંગ છે, કોચિંગ નતા આયા આવીને પડ્યો.
પોગાડ એમ બાકી કેમ
એમ તો ચાલ એ થાળ કરી ભાઈ.
પારમાં આવી ગઈ મિત્રો, કેમ કે ને આજ થોડીક આઈકી હે ને એટલું લાંબા પડે ને, કોઈ દી ગયા નથી ને, આજે ગયા એટલે આમ થોડીક વધારે પાવરમાં ભાગ્યા આપણે.
બસ. હા મિત્રો, જો પરસેવો તો એ જો હવે હે ને આપણે ઉનાળામાં આપણે એક શું કરવું હોય ખબર, એક જ દડી નાખવી. એનું કારણ હે અત્યારે ગરમી બહુ વધારે, સમજ્યા? તો આજ વાંધો ન થયો, બહુ લાંબી લીટ નથી.
આપણે વાતાવરણ થોડુંક સારું છે ને એટલે પરસો એટલે બધો નથી થતો.
હા, ઠંડુ વાતાવરણ હે ને. બાકી હવે ગમે ત્યાં લઈ જાય ને તો આપણે ઓલી એક જ દડી નાખવી. પેલા આપણે ઉનાળામાં નાખતા એ સ્પેશિયલ એક જ નાખવાની. બાકી આ જો તમે એક આ માથે આ ગાઈડલી, એની માથે ઓલી આ નવી લઈ ભાઈ, તો કેટલી પછી ગરમી થાય. તો થોડોક પવન ખવડાવો લઈ આવ્યો ને અત્યારે અમે પ્રિન્સભાઈ થોડીક અત્યારે નાની એવી શિખામણ શીખડાવે.
બસ ફિર્યા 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 ફિર્યા, ચલો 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 બેટું ચલો અરે ચલો ચલો, બસ ફિર્યા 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 ફિર્યા, બસ ફિર્યા ફિર્યા, ફેર પડે ને ના પાડી પછી લઈ જવાનું. બસ ફિર્યા ફિર્યા, ચલો આમ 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 સીધી આમ આવી જાય. બસ ઊભી રહી જાવ, ફિર્યા, ચલે હાલો હાલો ચલો, હાલે હાય, આમ જો આમ જો, હાલ હાલ.
જમવા થઈ ગયા છે. અમારા વિડીયો અહીંયા જ એન્ડ કરી છે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.